હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં છે. આપણે પણ બધા મજામાં છે. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના સાથે આપણે નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે 10:30 10:45 જેવું થઈ ગયું છે અને આજે રવિવાર છે, તો વ્લોગ બનાવવાનું પણ મોડું થઈ ગયું છે. અને આજે થોડીક તબિયત સારી છે, પણ મારો અવાજ થોડોક બેઠેલો હોય એવું લાગે, ભારે ભારે છે હજી અવાજ, કેમ કે શરદીનું ઉધરસ નથી સારું થયું. તાવ તો દવા લીધી ને, કાલે દવા લઈ આવી હતી તો તાવ તો સારો થઈ ગયો, પણ હજી ઉધરસ ને આ ગળું બેહી ગયેલું છે, કાંઈ સારું નથી થયું. અને ઓલા બાપ દીકરો ત્રણેય નાસ્તો કરવા બેઠા છે. જો મેં હું અહીંયા જો નાસ્તા પાણી ચાલે છે, ત્રણેય બાપ દીકરો નાસ્તો કરે છે. અને મેં તો સવારમાં નાસ્તો કરી લીધો હોય, નાહી ધોઈને દિયાબત્તી કરીને નાસ્તો કરી લીધો હોય. અને ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે મેડમ સવારમાં ઓનલાઈન લાઈન ઓલા લાઈવ નથી કરતા, તો 2 દિવસથી મજા નહોતી, તો હું ઘણી પોસ્ટ મૂકી દઉં છું, તો તમારે પોસ્ટ પર પણ ધ્યાન દેવાનું કે પોસ્ટ આવે ને તો જોઈ લેવાની. ઘણા બધાની કોમેન્ટ આવતી હોય કેમ લાઈવ નથી આવે, પણ મેં પોસ્ટ મૂકી હોય એ કોઈ ચેક નથી કરતું અને પછી કોમેન્ટ કરે, તો હું પોસ્ટ મૂકું એ તમારે ચેક કરી લેવાની. તો ચાલો, હજી સવારનું બધું જ કામ બાકી છે અને આજે રવિવાર છે, તો એક અઠવાડિયાથી આપણે ફટાફટ કામ કરીને જતા રહીએ નોકરીએ. તો આજે રવિવાર છે, બધું નિરાંતે શાંતિથી બધું કામ કરવાનું છે. તો આજે ઝાપટ ઝુપટને કચરા પોતા બધું જ કામ બાકી છે. તો આમ તો કે મમ્મી તને મજા નથી ને, તો હાલે કે અમે નાસ્તા પાણી કરી લઈએ અને પછી કે બધું કામ કરાવી. તમારા ઓમભાઈ બધું ઝાપટ ઝુપટ કરશે, સોરી ધાર્મિકભાઈ બધું ઝાપટ ઝુપટ કરશે, હું કચરા વાળીશ ને ઓમભાઈ પોતા મારશે. અને પછી આજે રસોડું સારું કરવાનો વિચાર છે, જો થાય ને તો. ચાલો એ બધા નાસ્તા કરી લે, પછી આપણે કામની શરૂઆત કરી દઈએ.
ભીની કેમ છે?
હું ભીની છે.
હું ભીનું છે.
જો મારા આખો દી ફોનમાં જ પડ્યા રહે.
તો મમ્મી સાફ સફાઈનું કામ કરે છે કા?
રોજ ટાઈમ એટલો બધો મળે નહીં, એટલે રવિવાર રવિવારે હું તો ઘસીને બધું કામ કરવું પડે. જો અમારે નોકરીએ જાઉં છું એટલે બહુ સફાઈ કરવાનો ટાઈમ ન મળે, એટલે આ સફાઈ કરી હોય પણ ઉપર ઉપર છે જેવું તેવું કરીને ફટાફટ વયા ગયા હોય.
હા જો.
તો રવિવાર હોય એટલે અમારે સફાઈ અભિયાનનો કાર્યક્રમ શરૂ હોય. તો આજે આપણે છે સફાઈ અભિયાન. તો ધાર્મિકભાઈ બધું ઝાપટ ઝુપટ કરી, મેં બધા કચરાવાળા અને ઓમભાઈ અમારા બધા પંખા અને બધું લૂસી નાખ્યું. અને અમારા 6 પંખા છે અને અમારા ધાર્મિકભાઈ જો સફાઈ અભિયાનમાં થાકી ગયા. તમારા ધાર્મિકભાઈ જો સૂઈ ગયા છે અને અમારા ઓમભાઈ જો હજી પોતા મારે છે બધું ઊંચા નીચે મૂકીને. તો જો બધું પોતા મારવાનું કામ ઓમભાઈનું છે. આ બધા ગાડલા આપણે અહીંયા મૂકીએ છીએ, તો ગાડલાને બધું ઉપર લઈ લીધું છે, કેમ કે ગાડલાને એવું બધું ઉપર લઈને પછી પોતા મારવા એનો કરતો છે ને ગાડલાને અહીંયા પડ્યું રહે ને તો પછી મચ્છરને એવું થઈ જાય. તો સફાઈ અભિયાન હોય ને ત્યારે બધું વ્યવસ્થિત ઊંચા નીચે મૂકીને બધું કામ કરવાનું હોય. રોજ તો આપણે એમનામ જ રહેવા દઈએ, ક્યારેક અઠવાડિયામાં 2 વાર આપણે ઊંચા લઈને ગાડલાને ઉપર લઈને પોતા મારવા પડે, નકર મચ્છર થાય અને પાછા ખાલી ખોટા માંદા પડીએ. તો ચાલો ઓમભાઈ પોતા મારે છે અને મારે બધે કચરા વળાઈ ગયા છે, ધાર્મિકભાઈને બધે ઝાપટ ઝુપટ થઈ ગયું છે. અને હવે મારે બનાવવાની છે રસોઈ. રસોઈ બનાવું ત્યાં ઓમભાઈ પોતા મારી દે, પછી આપણે ટોયલેટ બાથરૂમ ધોવાના રહેશે. તો ઓમભાઈ બાથરૂમ ધોઈ નાખશે નવા જાય ત્યારે, હું ટોયલેટ ધોઈ નાખીશ.
એ પણ આપણે રસોઈ બનાવીને જમી કરીને પછી. તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. રસોડામાં પણ બધું કમ્પ્લીટ કરી નાખ્યું જ. જો ખાલી મેહુલની કરકાબીન ધાર્મિકભાઈનો કપ રહી ગયો છે, બાકી રસોડામાં બધું કામ થઈ ગયું છે. અને અત્યારે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. તો રીંગણા બધા કાઢી નાખ્યા છે જો. તો અત્યારે આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાકના રોટલા બનાવવા છે બપોરે. બીજું કંઈ શાક નથી પડ્યું. કઠોળ તો રોજ બનાવતી જ હોય, મેં આજ બનાવી નાખી. પછી સાંજે કંઈક આજે રવિવાર છે, મેં કીધું છોકરા અત્યારમાં કામ કરાવે છે તો સાંજે છોકરાને કંઈક બનાવી દઈશું, કંઈક વેરાયટી બનાવશું. શું બનાવવું કંઈ નક્કી નથી, પણ રીંગણા પડ્યા હતા ને તમે બગડી જાય તો એટલે મેં કીધું અત્યારે આખા રીંગણાના શાકના રોટલા બનાવી નાખીએ. અને અત્યારે જો કેટલા વાગ્યા છે, 11:45 થઈ ગયા છે. તો 11:45 હજી પોતા લાગે છે. હજી મારે છે ને કામ કરતાં અમે ત્રણમાં દીકરો થયા ને તોય હજી 12 વાગે પોતા લાગે છે. વિચાર કરું હું એકલા કામ કરતા 2 વાગી જાય મારે. તો હજી આ ફ્રીજ સાફ કરવાનું બાકી છે. તો ફ્રીજ એ અમારા ઓમભાઈ કરી નાખશે પોતા મારીને, હું રસોઈ કરીને ત્યાં એ બી કામ કરી નાખશે. અને છોકરા મોટા થઈ ગયા છે ને તો બહુ સારું રિયલી કે બહુ કામ કરાવે છોકરા. અને છોકરાને દયા આવે એમ કામ કરતી હોય ને મમ્મી હાલ હું અમે રવિવાર ઘરે છે ને કામ કરે. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવીએ, કેમ કે છોકરા કામ કરે તો ભૂખે લાગશે વહેલા. મને તો બહુ ભૂખ લાગી છે. તો ફટાફટ રસોઈ બનાવીને ફટાફટ જમી પણ લઈએ. તો રસોઈ બનાવતી હતી, અમારા ફ્રેન્ડનો ફોન આવ્યો કે રસોઈ નહીં બનાવતા ટિફિન મોકલાવો. તો શર્મિલાબેન ટિફિન મોકલે છે. અમારા ઓમભાઈએ સરસ મજાના બધે પોતા મારી દીધા અને આખું ઘર કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અમારા ધાર્મિક ભાઈ જો કપડાં સૂકવે છે, કપડાં એક સૂકવાના બાકી હતા તો હું કહું કે મમ્મી લાવી કે કપડાં હું સૂકવી દઉં. તો ધાર્મિકભાઈ કપડાં સૂકવા ઝાપટ ઝુપટ કર્યું, ઓમભાઈ પોતા માર્યા અને પંખાને એવું લેશું, મેં ખાલી કચરો વાળ્યો અને હવે બધું કામ થઈ ગયું છે. તો ચાલો આપણે સવારનો આજે નાઇટ ડ્રેસમાં છીએ, ત્રણેયમાં દીકરો નાઇટ ડ્રેસમાં જ છે. હવે ઓમભાઈ હેલ્પ કરીશ કપડાં ઉપર. તો ચાલો હવે આપણે નાહી ધોઈને કપડાં બદલાઈ નાખીએ, ત્યાં આપણે શર્મિલાબેન ટિફિન બનાવી નાખીએ. તમારું ઓમભાઈ ટિફિન લઈ આવશે ને પછી જમી કરીને પછી સૂઈ જશું. હવે બધું કામ થઈ ગયું છે, હવે ખાલી ટોયલેટ બાથરૂમ ધોવાનું બાકી છે. હમણાં નાહવા જાય ને તો થોડું કંઈ નાખશું એટલે બધું કામ કમ્પ્લીટ. તો જો 1:30 વાગે આપણું સફાઈ અભિયાન પૂરું થઈ ગયું. અમારા ઓમભાઈ બાથરૂમ ધોઈ નાખ્યું ને મેં ટોયલેટ ધોઈ નાખ્યું અને હવે નાવાનું બાકી છે. તો અમારા ઓમભાઈ અને ધાર્મિકભાઈ બે ટિફિન લેવા જાય છે. તમે બે જાય ને પછી ત્યાં આપણે નાવા જઈએ, તે લઈને આવે ત્યાં આપણે નાહી લઈએ. કાં ધમુભાઈ, તમારા ધાર્મિકભાઈ ને ઓમભાઈ બે ટિફિન લેવા જાય છે. આપણે હવે નાવા જશું. સવારના નાઇટ ડ્રેસ માતા બધા. ધાર્મિકભાઈ જો જાય છે અને અમારા ઓમભાઈ પણ આવી ગયા છે. જાઓ ને ભાઈ. જો અમારા બે ભાઈ ઉપડ્યા છે અત્યારે. અમારા ઓમભાઈની ગાડી આવડી ગઈ છે એટલે મારે કાંઈ ટેન્શન નહીં. ગમે ત્યારે ગાજા માંદા થયા હોય તો મારા ઓમભાઈને કંઈક કામ છે ને તો ઓમભાઈ જઈ આવે અને ધાર્મિકભાઈને રહેતો જાય. અને હવે છોકરા મોટા થાય ને એટલે ઘણું ઘણું આમ આમ સારું ને આમ ન સારું. આમ ક્યારેક એમ થાય કે છોકરા નાના હોય ને તો બહુ સારું, અને ક્યારેક આપણે હાજા માંદા થયા હોય ને છોકરા કામ કરાવે ને ત્યારે એમ થાય કે છોકરા મોટા થઈ ગયા છે ને તો સારું, બહુ ફાયદો થાય. તો ચાલો ઓમભાઈ ધાર્મિકભાઈ ટિફિન લેવા ગયા છે. હવે આપણે નાઇટ ડ્રેસ ચેન્જ કરી લઈએ નાહી ધોઈને. જો ઓમભાઈ બાથરૂમ મસ્તીનું ધોઈ નાખ્યું, જો આખું કમ્પ્લીટ કરી નાખ્યું.
બધું જ કામ કરી નાખ્યું. જો કમ્પ્લીટ એકદમ મસ્ત થઈ ગયું ને સવારનું. જો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું, રેડી. આખા ઘરનું કામ જ ઓમે સૌથી વધારે કામ કર્યું. હવે તમે થોડું કામ કરે ને તો થાકી જાય, અને પાછો સવારનો 5 વાગ્યાનો તમે જાગ્યો તો વાંચવા માટે, એટલે થોડોક વધારે થાકી જાય, એટલે બપોર સુઈ ગયો હતો. તો ચાલો એ આવે તે આપણે નવરા થઈ જઈએ હવે નાહી ધોઈ. આપણે જો અત્યારે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા અને કપડાને એવું જો કાણું કાલના કપડાં એટલા હંગેલવાના રહી ગયા, કેમ કે કાલ તો મને બહુ જ તબિયત ખરાબ થઈ ગઈ હતી, તો કાલ તો મેં કંઈ કામ કર્યું જ નહોતું. તો કાલનું બધું કામ આજે કર્યું. અને આજ તાવ નથી આવ્યો, પણ આમ ગળું બેહી ગયેલું, શરદીનું ઉધરસ ને એવું બધું છે, અને 2-3 દિવસથી મજા નથી, એટલે આમ ખાધું ન હોય એટલે નબળાઈ રહે. તો થોડુંક કામ કરું તો થાકી જાય ને હાથ પકડવા માંડે એવું થાય ને આંખમાં અંધારા આવે ને એવું થાય. બાકી તો આમ સારું છે આજે, પણ અત્યારે તો જો આટલું કામ કર્યું ને તો થાકી ગઈ. તો સારું થયું શર્મિલાબેને ટિફિન બનાવી દીધું છે, તો રસોઈને રસોઈ તો આજ બને એમ જ નહોતી મારતી, કેમ કે ખાલી કચરો વાળ્યો ને ખાલી અહીંયા એક ગેંડી ધોઈ અને ટોયલેટ ધોયું, એટલું જ કામ કર્યું. બાકી બધું છોકરાએ જ કામ કર્યું. તો રસોઈ કરવાની તેવડ નહોતી, કેમ કે આમ પગ બહુ ભારે ભારે લાગે છે અને આમ ચક્કર આવવા માંડે એવું થાય, અને હાથે દુખવા માંડે એવું થાય કે કામ થાય એમ છે નહીં, નબળાઈ આવી ગઈ એવું લાગે છે. તો ઓમ તમોની જો હજી ટિફિન લઈને આવ્યા નથી, બે ભાઈ ત્યાં જ જમીને આવશે. એમ તમારે અમે બે ફ્રેન્ડનું આમ સારું છે, થોડાક નજીક રહીએ છીએ ને તો આમ સારું, એકબીજાને મજા ન હોય ને તો એકબીજા હેલ્પ કરે. મને મજા ન હોય તો એ હેલ્પ કરે, એને મજા ન હોય તો હું હેલ્પ કરું. છોકરા ત્યાં જમીન આવશે એટલે ખાલી મારું મેહુલનું ટિફિન લાવવાનું છે, તો બે ટિફિન લઈને આવે પછી આપણે જમી લઈશું અને દવા લઈને પછી સૂઈ જશું. અને દવાથી ઘણી ઘણી રાહત છે એટલે વાંધો નહીં. તો ચાલો ઘડીક વાર આપણે આ આરામ કરીએ ત્યાં ઓમને ધાર્મિક આવી જશે. આપણે જો ઓમભાઈ ધાર્મિકભાઈ જમવા ગયા હતા મારા ફ્રેન્ડના ઘરે, તો જમતા આવ્યા ને ટિફિન લેતા આવ્યા. કદમભાઈ જમીને આવ્યો ને? જા મારા ટિફિન પણ આવી ગયું છે. તમારા ધાર્મિકભાઈ જો મારા માટે ટિફિન ખોલે છે, મેં એવું હજી આવ્યા નથી, તો મેં ચાલો હું જમીન પછી દવા લઈ લઉં. મારા ધાર્મિકભાઈ જો ટિફિન ખોલે છે, છાશે લઈ લીધી છે. હા, ધાર્મિકભાઈ મને ટિફિન નહીં ખોલવા દે કા. તમારા ફ્રેન્ડે સરસ મજાનું ટિફિન મોકલ્યું છે, દાળ ભાત શાક રોટલી બધું મોકલ્યું છે. કાધમું રોળ તો લે ધીમે ધીમે. તો ચાલો આપણું ટિફિન આવી ગયું છે, તો આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા, દાળ ભાત શાક રોટલી સરસ મજાનું ટિફિન આખું પૂરું પૂરું ટિફિન મોકલેલું છે. તો ચાલો આપણે જમી લઈએ. તો ચાલો બધા મિત્રો જમવા. જો મેહુલ આવી ગયા ને મેહુલની સાથે અમારા અક્ષતભાઈ વાસ ધાર્મિકનો દોસ્તાર. હા, ધાર્મિકભાઈનો દોસ્તાર આવી ગયો છે. ક્યારે આવ્યા દેશમાં તમે?
પરમ દિવસે.
પરમ દિવસે આવ્યા? એકલો આવ્યો તું?
હા, નહીં, મારા મમ્મી.
બધા આવ્યા છો? તારા પપ્પાને લઈને ન હોય બધાને?
ઈ ગયા બહાર વેચવા.
બહાર ગયા? એને કહેવાય નહીં મારા દોસ્તારના ઘરે હાલો એમ. આવવાના છે અહીં બધાય? આવશે અહીં?
હવે કાલ રાત્રે જવું છે.
કાલ વયો જવું છે? કેમ રોકાવું નથી?
દીદીની ખબર કાઢવા આવ્યા.
તે કોને? લાલુ ને? તે શું થયું એને?
ઓપરેશન કર્યું.
એવું છે. સ્કૂલે જાશો? કેટલામાં ભણેશ? સાતમામાં આવી ગયો? તો સારો હતો તું. હે, અત્યારે સ્કૂલ ચાલુ કે રજા મૂકીને આવ્યો? રજા મૂકીને આવ્યો. ધાર્મિકભાઈ લાઇબ્રેરી ગયા છે અને ધાર્મિકભાઈના દોસ્તાર દેશમાંથી મળવા આવ્યો છે. આમ તો અમે જૂના મકાન રહેતા ને ત્યાં બાજુમાં જ રહેતા, અને લોકો આવ્યા હતા. તમારા અક્ષતભાઈ ઘરે એકલા આવ્યા છે. અને અત્યારે આમાં ઓમભાઈ ને અક્ષતભાઈ બે નાસ્તો કરે છે. જો ભૂખ લાગી એમને. અક્ષત કેવો છે? ચેવડો મસ્ત છે. તો વાંધો નહીં. અમારું ઓમભાઈને રોજ નાસ્તો કરવા જોઈએ. તો અક્ષત આવ્યો તો તારે એને બેનું નાસ્તો કરીને મારું ગળું બેહી ગયું, અવાજ બેહી ગયો છે. મેં ઓલો કરે જોઈ હું ક્યારે આ રૂમમાં હતી. મેં ઓલો તો ફોનમાં દેશે, એ તો ફોનમાં છે. મને જોઈને ફોન મૂકી દીધો. હોઈ જાવ, મને નાટક કરો, મારી કટાવ. મને જોઈને ફોન મૂકી દીધો. મેં કીધું ને કે જો ફોન જોતા છે તો ફોન મૂકી દીધો. કેવા નાટક કરે, ખોટું ખોટું હોઈ ગયા. તો ચાલો, અક્ષતભાઈ બેઠા છે. હમણાં તો અમુક 5 વાગે કદાચ વહી આવવાનું છે. અને આજે લસણ એ તપવા મૂકી દીધું, પગ લસણિયાને બધું પલ્લી ગયું. તડકો હારો નીકળો. જો હમણાં છે ને રોજ ક્યારેક આખો દિવસમાં એકાદી બે વાર વરસાદ આવી જાય, પણ ઝાપટું આવીને બધું પલાળીને વયું જાય. તો કંઈ લસણ તપેવું નહોતું. લસણ પલાળવા હમણાં અઠવાડિયું તો હતી ફૂલ વરસાદ આવ્યો હતો ને, તો લસણ બધું પલળી ગયું હતું. તો જો આજ લસણ તપવા મૂક્યું છે અને કાળું પડી ગયું. આ બધું નવું લસણ છે હો. જો બધું કેવું થઈ ગયું આમ જો લસણ. તો બધા છે ને તપી નાખો ને તો સારું થઈ જાય. લસણ એ તપી નાખ્યું છે ને અહીંયા ડુંગળી મૂકી છે. ડુંગળી તપીને પછી અહીં મૂકી દીધી. ડુંગળી મેં પછી બફાઈ જાય ને તે અહીંયા છાંયા મૂકી. તો ડુંગળી લસણ બે પલીને ઓલું થઈ ગયું, મેં બગડી જશે. તો ડુંગળી કીધું ને બહાર એ મૂકી દીધી અને લસણ તાજું લઈ લસણ ઉપર મૂકી દીધું. તો ચાલો, ધાર્મિક ભાઈ આવે ત્યાં સુધી બહાર જઈ, ત્યાં સુધી અક્ષતભાઈને કાંક હવે તો અક્ષત મોટો થઈ ગયો, રમકડાઈ ન રમે. તો અમારે બે ભાઈ ફોન જોવે, બે બીજું શું કરે, નાસ્તા પાણી કરે. ધાર્મિક ભાઈ આવી ગયા. જો આ ધાર્મિક ભાઈનો દોસ્તાર. તો હું તાર દોસ્તારને મળતો ખરા? ક્યારનો તાર વાટ જોવે છે? ક્યારનો બિચારો આવ્યો? 3 વાગ્યાનો આવ્યો છે કે તારી હાટું તો આવ્યો એ.
ભાઈ ન બોલાય તો વહી આવે વહેલા.
હે, પણ તું 5 વાગે આવી જ જવાનો હતો ને એટલે. જા અમારા ધાર્મિક ભાઈનો દોસ્તાર છે ભાઈ. કા અક્ષત, તાર દોસ્તાર છે ને નાનપણથી? કા પેલા અક્ષત આવતો ઘણી વાર. કા અક્ષત?
ધાર્મિક ભાઈ આવી ગયો ભાઈ.
આમ એવું લાગ્યું.
કેટલા વાગે ગયો હતો?
3.
3 વાગ્યા ગયો તો લાઇબ્રેરી?
નહીં, 2 વાગે.
2 વાગે લાઇબ્રેરી ગયો, જમીન તરત.
હા.
હવે તો હું ભાઈને બહુ શરમ આવે. અક્ષત સાતમામાં આવ્યો ને તું દસમામાં આવ્યો, બે હરખા લાગો છો. આજે જો મોડા કપડાં હુકવાતા તો હજી કપડાં હુકાય છે. હજી કપડાં કંઈ હુકાણા નથી. કપડાં હવે અત્યારે મેં કીધું સુકાઈ ગયા તો લઈ લો ને. મેં પહેલાં છે ને શાક વઘાર નાખું. અને આજે વહેલા રસોઈ બનાવું. જો હજી કેટલા 5:45 નથી થયા, 5:30 જેવું થયું છે, 5:30 5:45. તો શાક મેં મૂકી દીધું. જો શાક આપણે બનાવે છે રીંગણા બટેટાનું, તો રીંગણા બટેટાનું શાક મૂક્યું છે અને પછી ભાખરી બનાવી નાખી. એમાં એવું થાય છે મોડેથી જમવાનું પછી મારી તબિયત ખરાબ થઈ જાય છે, તાવ ને આવી જાય છે. તો મેં અત્યારે થોડું સારું છે ને ત્યાં ફટાફટ રસોઈ બનાવી નાખી. અને પછી ખાલી ખોટું આપણે અત્યારે હાવ હાજર હારા આટા મારીએ ને પછી પાછું મોડેથી તાવ ભરાઈ જાય તો મારા છોકરા પાસે કામ કરાવવું કાં શર્મિલાબેનને ફોન કરવો એવું થાય. તમે ચાલ અત્યારે સારું છે ને તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ, પછી ભલે તાવ આવતો. અત્યારે દવા લીધી છે ને તો સારું છે, તો ફટાફટ કામ કરી નાખીએ. હાલો શાક મૂકી દીધું છે, હવે કપડાને એવું લઈને હંકેલ નાખીએ. અને અહીંયા જો આજે સારું કર્યું ને તો ટોપને એવું બધું બહાર મૂકી દીધું છે. મારા ટોપ બધા વેચવાના છે ને ત્યાં છે. તમારે કોઈને ટોપને એવું બધું લેવું હોય તો મને કોમેન્ટ કરજો, લેવું હોય તો કોમેન્ટ. ઓલા કોમેન્ટ કાપડ સારું છે, બહુ મસ્ત છે, ઘણા બધા લોકો લઈ જાય, પણ સ્ટોક ખતમ થઈ જાય ને હું પછી લઈ આવું શર્મિલાબેનના ઘરેથી, એવું છે. તો ઘણા બધા લોકો આપણે ત્યાં લેવા આવે છે, તમારે પણ લેવું હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો હવે આપણે કપડાં હંકેલ નાખીએ લઈને. તો આજે જો આપણે વહેલા જમવાનું બનાવી નાખ્યું હતું, રીંગણા બટેટાનું શાક ને ભાખરી બનાવી નાખ્યું હતું અને મા દીકરા ત્રણે જમી લીધું. મેહુલને એકને બાકી છે, તો મેહુલ કે મારે મોડું જમી એમ થાય મોડા બપોર જમ્યા હતા અને અત્યારે 7:30 થયા ત્યાં મારે ત્રણેય મા દીકરાને જમાઈ ગયું. તો જમી કરી નવરા થયા તો ઓમ ધાર્મિક કે મમ્મી તું આરામ કરીને અમે બે ભાઈ કામ કરી નાખીએ. તો જો અમારા ધાર્મિક ભાઈ વાસણ લૂસે છે અને અમારા ઓમભાઈ વાસણ ઉટકે છે. મોટા ભાઈ વાસણ ઉટકી ઉટકીને દેતા જાય, ધાર્મિક ભાઈ લૂસી લૂસીને ચડાવતા જાય. અને પછી પ્લેટફોર્મને બે એક ભાઈ પોતું મારશે ને એક ભાઈ પ્લેટફોર્મ સાફ કરશે. અને આપણે હવે આરામ કરવાનો છે ને મેહુલ અંદર આરામ કરે. જોઈએ ચાલો મેહુલ શું કરે છે જોઈએ. તો મેહુલ અહીંયા જુઓ સુતા સુતા ફોનમાં વાત કરે છે.
રવિવારનો વિચાર ન થાય.
તમારે સુતા જ હોય આખો દી, ફોનમાં વાત જ ચાલુ હોય.
એટલે આમાં બધું કેવું છે ખબર છે કે રવિવારનો રહ્યો ને એટલે આપને એમ થાય કે.
લાઇટે બંધ છે, દિયાબત્તી કરી નાખ્યા છે. અને આજ તો વહેલા જમીન વહેલા નવરા થઈ ગયા. અને છોકરા બધા આવ્યા હતા, છોકરા બધા રમી રમીને વયા ગયા. અને જો હજી અંજવાળું છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.